દર્શક મિત્રો પ્રણામ, વંદે માતરમ. નખ માટે ઘણા પ્રશ્નો આવ્યા છે. છેલ્લા કેટલાક વખતથી આપણે શરીરના સૌંદર્ય માટે, ચહેરા અને વાળના સૌંદર્ય માટે ચર્ચા કરી રહ્યા છે. તમે જુઓ બધા એપિસોડ ખોલીને. હવે નખ માટે ઘણા બધા પ્રશ્નો આવ્યા છે. હું કેટલાના નામ લઉં? એ કહે છે કે અમે નખ પાછળ ભરપૂર ખર્ચા કર્યા છે, પણ નખનું સૌંદર્ય જળવાતું નથી. ઘણા લોકો નખની કુરૂપતા ઢાંકવા માટે અથવા નખને વધારે સુંદર દેખાવા માટે નેલ પોલિશ લગાવી દે છે. કોઈના કોઈ રીતે નખ માટે એ લોકો સારા દેખાય એના માટે પ્રયાસો કરતા રહે છે. તો નખને ચમકદાર બતાવવા માટે અથવા નખની સુંદરતા વધારવા માટે જે પ્રયોગ છે એ હું તમને બતાવું છું. પ્રયાસ કરજો તમે આ પ્રયોગ પ્રેક્ટિકલ કરવાનો. સિમ્પલ છે, આસાન છે, તમને ભરપૂર ફાયદા થશે. કારણ કે નખ પણ સુંદરતામાં ચાર ચાંદ લગાવે છે. હા, મારી પ્રાર્થના એટલી જ છે કે નખ મોટા નહીં કરવા જોઈએ, જેટલા આવા છે એ રીતે જ રાખવા જોઈએ. તમે જુઓ નખના મારા જે વિડીયો છે, કયો નખ વધારવાથી શું સજા થાય છે, પ્રત્યેક નખ દીઠ મેં સજા બતાવી છે. એટલે નખ વધારવાનું એવોઇડ કરજો. દાખલા તરીકે ટચલી આંગળીનો નખ મોટો રાખો. કેટલાય લોકો ટચલી આંગળીનો નખ મોટો રાખે છે, તો એ લોકોને ફિશર છે, પાઇલ્સ છે, ભગંદર છે, ફેટી લીવર છે, શરીરમાં પાણી વધારે ભરાવાના પ્રશ્નો છે, કિડનીના પ્રશ્નો છે, ઇન્ફેક્શનના પ્રશ્નો છે, આવા બધા પ્રશ્નો થાય જ છે. મારા એક લેક્ચરમાં મેં નખ વિશે ચર્ચા કરી અને મેં કીધું કે જે લોકોનો ટચલી આંગળીનો નખ મોટો હશે એને આટલા આટલા પ્રોબ્લેમ થશે. તમે આ મારા એપિસોડ જોઈ લેજો. સ્ક્રીન પર તમે જુઓ, એક બે સેમ્પલ મૂકેલા છે કયા નખની શું સજા થાય એવા. તો મેં મારા લેક્ચરમાં જ્યારે કીધું કે ભાઈ ટચલી આંગળીના આટલી સજા મળે, તો એક ભાઈ તરત જ ઊભો થઈ ગયો કે હું વીસ વર્ષથી દર બે ત્રણ મહિને પાઇલ્સની દવા લઉં છું અને બે વાર તો મારા પાઇલ્સના ઓપરેશન થઈ ગયા છે. મેં એમને બોલાયા તો એમના બે ટચલી આંગળીના નખ ખૂબ મોટા હતા. એ ભાઈએ તે દિવસથી જ નખ કાપી નાખ્યા. આજે છ વર્ષ થયા, એમને ફરી પાછો પાઇલ્સનો પ્રોબ્લેમ નથી થયો. તો મિત્રો, નખને ચમકદાર, કેટલાક લોકોના નખમાં ફંગલ ઇન્ફેક્શન હોય છે, મેલા દાટ નખ હોય છે, તો એવા સંજોગોમાં નખનું સુંદરતા વધારવા માટેનો સિમ્પલ પ્રયોગ છે. તમારે આ પ્રયોગ કરતાં પહેલાં સાબુથી આંગળા ધોઈ નાખવાના છે.
પછી એક વાટકીની અંદર પાણી લઈને એમાં અડધી ચમચી ખાવાનો સોડા ખાવાનો સોડા નાખીને આ રીતે બે વાટકી લેજો, પણ આંગળીઓ બોળી રાખજો એ પાણીમાં. પાંચ મિનિટ આંગળા બોળ્યા પછી જો સમજો પગના નખનું સૌંદર્ય વધારવું હોય તો પગના પણ આંગળા ધોઈ નાખજો અને સોડાવાળું પૂમડું કરીને સોડાના પાણીવાળું પૂમડું નખ પર મૂકી દેજો. પછી લીંબુ નીચોવી લેજો. એ લીંબુ નીચવીને રૂનું પૂમડું એમાં બોળીને આ રીતે તમે નખ ઉપર એક નખ દીઠ લગભગ દોઢથી બે મિનિટ હળવા હાથે માલિશ કરજો. દસ પંદર મિનિટ આ રીતે રાખી મૂકજો. અથવા તો જે લીંબુ નીચોવી લીધું એને કાપીને એ લીંબુના ટુકડાને એ લીંબુના રસમાં બોળીને એનાથી જ તમે આ રીતે નખ ઘસજો, હાથના છે, પગના છે. ખૂબ ઓછા દિવસના શ્રમમાં, મહેનતમાં આ પ્રયોગથી તમારા આંગળા ચમકદાર બનશે, નખ શાઇનવાલા થઈ જશે, નખમાં જાન આવી જશે, નખના ઇન્ફેક્શન મટી જશે અને નખને લગતા ભરપૂર ફાયદા થશે. ફક્ત ડાયટમાં સલાડનો ઉપયોગ વધારજો, તાપમાં બેસવાનું રાખજો, કેળા ખાવાનું ટાળતા નહીં, કેળા પણ ખાજો. તો નખને લગતા ભરપૂરમાં ભરપૂર ફાયદાઓ થશે જ. બિનજરૂરી બીજા બધા ખર્ચાઓ જે છે એમાંથી આપણે બચી જઈશું, અદ્ભુત ફાયદા થશે. મિત્રો, આ પ્રયોગ કરજો. આ સંવાદનો શ્રેય હું ભગવાન શિવના ચરણોમાં અર્પિત કરું છું. જગતજનની ભારત માતાને પ્રણામ કરું છું અને આજના વિષયના સમાપનની આજ્ઞા ચાહું છું. નમસ્તે.